અને દ્વારકાના ભાણવડમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. બરડા જંગલ સફારીમાં બે રોકટોક ખનીજ ચોરી ચાલી રહી હતી. જંગલ વિસ્તારમાં ગેરકાયદે માટી ખનનનો વિડીયો સામે આવ્યો છે. માલધારી યુવાનોએ ખનીજ ચોરીના વિડીયો આપી અને પર્દાફાશ કર્યો હતો. ત્યારે ખુલ્લેઆમ જંગલોમાં માટી ખનન થતા તંત્રના આંખ આડા કાન, જેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અશોક આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અશોક, દ્વારકાના ભાણવડમાં ખનીજ માફિયાઓ બેફામ થયા છે, શું વધુ વિગતો?
જી, વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા જિલ્લાનું ભાણવડ પંથક કે જ્યાં બરડો ડુંગર છે અને ખાસ કરી અને બરડા વન્યજીવ જે અભયારણ્ય છે એની અંદરથી ખનીજ માફિયાઓ દ્વારા અવારનવાર ખનીજ ચોરીનો પર્દાફાશ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે. ખાસ કરી અને જંગલ વિસ્તાર અને ડુંગરાળ પ્રદેશનો લાભ લઈ અને ખનીજ માફિયાઓ અવારનવાર ત્યાંથી બેફિકરાઈથી ખનીજનું માઇનિંગ કરતા હોય છે. ભૂતકાળમાં પણ ત્યાંના સ્થાનિક લોકો દ્વારા ઘણીવાર વિડીયો વાયરલ કરી અને પર્દાફાશ કરવામાં આવ્યો છે.
જી
ત્યારે સવાલ એ થાય છે કે સરકારી પ્રોપર્ટી છે તેના પરથી જો આટલી મોટી ખનીજ ચોરી થતી હોય તો ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી છે.
જી જી અશોક, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.
જી રાધા.